જો તમે પણ વિચારોની કાલ્પનિક દુનિયામાં ખોવાયેલા ફરતા હોય, એટલે કે ઓવરથિંકિંગથી પરેશાન થઈને ફરતા હોય, તો ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું 3 જાપાની ટેકનિક, જે તમને ઓવરથિંકિંગથી જરૂર બચાવશે. આપણે કામ કરવા બેઠા હોઈએ ત્યારે આપણું મન 5 મિનિટમાં ક્યાંક ને ક્યાંક ખોવાઈ જાય છે. ભૂતકાળની કોઈ દુર્ઘટના અથવા ભવિષ્યની કોઈ ચિંતામાં આપણું મન ખોવાયેલું ફરે છે. આપણે થોડી વાર પછી પાછા આવવાનો પ્રયાસ કરીએ ત્યારે પણ વિચારોની માયાજાળ ફરીથી આપણને એક કાલ્પનિક દુનિયામાં લઈ જાય છે. આવું દરેક વ્યક્તિ સાથે જ થતું હોય છે. દરેક વ્યક્તિની જીવનનો આ એક કોમન પ્રશ્ન છે. આ વિચારો જ્યારે નેગેટિવ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે આપણા મનમાં ચિંતા અને ડરનો માહોલ ઊભો થાય છે. આપણને સતત એવું થયા કરે છે કે આપણા જીવનમાં કોઈ મોટી દુર્ઘટના બનવાની છે, આપણી સાથે કંઈક ખરાબ થવાનું છે. વિચારોની આ ભ્રમિત દુનિયા આપણને રાત્રે શાંતિથી ઊંઘવા પણ નથી દેતી. વિચારોની આ જે માયાજાળ છે એને બીજું કશું નહીં પણ overthinking કહેવામાં આવે છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કોઈને કોઈ તબક્કે ઓવરથિંકિંગનો સામનો જરૂર કરે છે. ઓવરથિંકિંગથી બચવું આપણા સૌ માટે જરૂરી છે, કારણ કે ઓવરથિંકિંગના લીધે આપણે ફોકસથી કામ નથી કરી શકતા. આપણા ચહેરા પર હંમેશા ઉદાસીનતા જોવા મળે છે. માનસિક બીમારીઓની સાથે સાથે શારીરિક બીમારીઓ પણ ઓવરથિંકિંગના લીધે વધવા લાગે છે. કુદરતી અને માનવ સર્જિત આફતોની સામે ટકી રહેલો દેશ એટલે જાપાન દેશ. આ દેશના લોકો આટલી બધી હોનારતો થવા છતાં પણ શાંત અને સ્થિર કેમ જોવાય છે? તેની પાછળ આ 3 મહત્વની ટેકનિક જવાબદાર છે, જે આ વિડીયોમાં હું તમને શેર કરું છું. આ ટેકનિક ઓવરથિંકિંગથી બચવા માટે ખૂબ લાભદાયી છે. એમાં પ્રથમ નંબરે આવે છે સિરિન યોકુ ટેકનિક. આજની ભાગદોડવાળી વ્યસ્ત જીવનમાં આપણે એટલું ભૂલી જઈએ છીએ કે કુદરતી વાતાવરણમાં રહેવું કેટલું જરૂરી છે. જાપાનના લોકો આ વાતને ખૂબ જ સારી રીતે સમજે છે. એના માટે તેમને અપનાવેલી ટેકનિકનું નામ છે સિરિન યોકુ, એટલે કે કુદરતના ખોળામાં રહેવું. મિત્રો, કલ્પના કરો કે તમે કોઈ ઘટાદાર જંગલમાં જઈ રહ્યા છો. સૂર્યના કોમળ કિરણો ઝાડની ડાળીઓમાં પસાર થઈને તમારા ચહેરા પર પડે છે. પહાડમાંથી વહેતી હવાઓ તમારા શરીરને સ્પર્શે છે.
તમે ચાલતા હોય ત્યાં બાજુમાં જ પાણીના ખળખળતા ઝરણા વહેતા હોય, પક્ષીઓનો કલરવ તમારા કાનોમાં ગુંજતો હોય અને તમે બે હાથ આકાશ તરફ પહોળા કરીને પ્રકૃતિને માણતા હોય. કેટલું સુંદર દ્રશ્ય કહેવાય. માત્ર કલ્પના કરવાથી આપણે કેટલું રિલેક્સ ફીલ કરીએ છીએ. આ તાકાત છે કુદરતના ખજાનાની. મિત્રો, જ્યારે પણ સમય મળે આપણે ચોક્કસ કુદરતી વાતાવરણમાં ફરવા જવું જોઈએ. જેમ આપણે સ્નાન કરીને ફ્રેશ થઈ જઈએ છીએ, તે જ રીતે સિરિન યોકુ ટેકનિક વડે કુદરતી વાતાવરણમાં ફરવાથી આપણી બોડી રિફ્રેશ થઈ જાય છે, આપણું મન રિફ્રેશ થઈ જાય છે. જ્યારે આપણે કુદરતી વાતાવરણમાં સમય વિતાવીએ છીએ અને કુદરતને સમર્પિત થઈ જઈએ છીએ, ત્યારે કુદરતની એનર્જીને આપણે ફીલ કરીએ છીએ. આ એનર્જી એટલી પાવરફુલ હોય છે કે ઓવર થિંકિંગમાંથી આપણું ધ્યાન હટી જાય છે, આપણા મનનો બધો ભાર હળવો થઈ જાય છે, જીવનમાં એક નવી ઉર્જાનો સંચય થાય છે. એટલે જ્યારે પણ તમે ચિંતાઓથી, વિચારોથી ઘેરાઈ જાઓ ત્યારે ચોક્કસપણે કુદરતને સમર્પિત થઈ જાઓ, તમને ચોક્કસ કોઈને કોઈ રસ્તો મળશે. બીજી જાપાની ટેકનિક છે kaizen, small step big achievement. મિત્રો, આપણે જીવનમાં કંઈક મોટું કરવા માંગીએ છીએ. આપણા જીવનમાં પણ મોટા મોટા સપના હોય છે. દરેક વ્યક્તિ એવું ઈચ્છતું હોય કે આ દુનિયામાં તેમનું નામ થાય, તેની એક અલગ ઓળખ થાય. પરંતુ મોટા મોટા સપના જોઈને આપણે એટલું બધું વિચારી નાખતા હોઈએ છીએ કે કામની શરૂઆત કરવી ઘણી મુશ્કેલ થઈ જાય છે. જાપાનના લોકોએ આના માટે એક નવી ટેકનિક અપનાવી છે, જેનું નામ છે કાઇઝેન, એટલે કે નિરંતર સુધાર. જ્યારે આપણી પાસે કોઈ મોટો ગોલ હોય ત્યારે તેને મેળવવા માટે આપણે ઘણા પ્રયાસો અને ઘણી મહેનત કરતા હોઈએ છીએ. ગોલ મોટો હોવાના લીધે આપણે ચિંતા અને તણાવનો અનુભવ કરીએ છીએ. અમુક વાર overthinking કરવાથી આપણે કામ પર ફોકસ કરી નથી શકતા અને છેલ્લે નિરાશ થઈને આપણે કામને પડતું મૂકી દઈએ છીએ. જાપાનના લોકો એવું માને છે કે મોટા ગોલની પાછળ ભાગવાની જગ્યાએ તેને નાના નાના ભાગમાં વહેંચી દો. મોટા ગોલ પાછળ ફોકસ કરવાની જગ્યાએ તેને નાના નાના અચીવમેન્ટ પર ફોકસ કરો. જ્યારે આપણે ગોલને નાના નાના ભાગમાં વહેંચી દઈએ છીએ ત્યારે ગોલ મેળવવાની આપણી જે જર્ની છે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે છે અને કોઈ પણ ચિંતા અને તણાવ વગર આપણે આસાનીથી એ ગોલને મેળવી શકીએ છીએ. જેમ કે તમારે કોઈ ટોપિક પર બુક લખ્યું હોય તો એને અલગ અલગ ચેપ્ટરમાં વિભાજિત કરી દો અને આ ચેપ્ટર્સ વિશે તમે દરરોજ થોડુંક થોડુંક લખતા જશો તો થોડાક મહિનાની અંદર જ તમારી આખી બુક લખાયેલી તૈયાર જોવા મળશે.
કોઈને 1 કલાક ચાલવાનો ગોલ હોય તો શરૂઆતમાં 10 મિનિટ ચાલો, પછી 15 મિનિટ, 20 મિનિટ, આમ ધીમે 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 તમે મિનિટ વધારતા જશો તો થોડાક જ દિવસોમાં તમે 1 કલાક સુધી પહોંચી જશો. આ જર્ની ખૂબ જ આસાન રહેશે, જેમાં કોઈપણ પ્રકારનો stress અને ચિંતા વગર આપણે ગોલને આરામથી મેળવી શકીએ છીએ. ઓવરથિંકિંગથી બચવા માટે ત્રીજી અને મહત્વની ટેકનિક છે ઝાઝેન, એટલે કે મનને શાંત રાખવું. આજની ભાગદોડવાળી વ્યસ્ત જિંદગીમાં આપણું મન ક્યાંક ને ક્યાંક ખોવાયેલું રહે છે. આવા સમયે મનને શાંત રાખવું અને પોતાની સાથે જોડાવવું ખૂબ જ જરૂરી બની જાય છે. જાપાનમાં તેના માટેની ખૂબ જ ફેમસ ટેકનિક છે, જેનું નામ છે ઝેન મેડિટેશન. પરંતુ ઝેન મેડિટેશન કોઈ નિષ્ણાત વ્યક્તિના માર્ગદર્શન હેઠળ જ કરી શકાય. આ ઝેન મેડિટેશનનું સરળ રૂપ એટલે કે ઝાઝેન, જેને કોઈપણ વ્યક્તિ ઘરે આરામથી કરી શકે છે. ઝાઝેન કઈ રીતે થાય તેના વિશે જોઈએ. સૌપ્રથમ કોઈ શાંત જગ્યાએ બેસી જાઓ. કમર અને ગરદન સીધી રાખો. તમારી આંખો બંધ કરી દો. હવે ધીમે ધીમે આખા શરીરના પ્રત્યેક અંગો પર પોતાનું ધ્યાન આપો અને દરેક અંગોને ધીમે ધીમે રિલેક્સ થવા દો. હવે નાક વડે અંદર જતા અને બહાર આવતા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. સૌથી મહત્વની ટેકનિક છે. શરૂઆતમાં આપણું ધ્યાન બહાર ભટકતું જશે, પણ જેમ જેમ આપણે અભ્યાસ કરીશું તેમ તેમ આપણું ધ્યાન શ્વાસો પર કેન્દ્રિત થતું જોવા મળશે. આ ટેકનિકનો મહત્વનો ફાયદો એ છે કે આપણે જ્યારે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણું મન વર્તમાન ક્ષણોમાં આવી જાય છે. આપણે વર્તમાન સમયમાં જીવતા થઈ જઈએ છીએ અને તેના લીધે ઓવરથિંકિંગને આવવાનો કોઈ ચાન્સ જ નથી રહેતો. આ ત્રણેય જાપાનીઝ ટેકનિક ખૂબ જ અગત્યની છે. તેને અપનાવીને તમે આરામથી ઓવરથિંકિંગથી છુટકારો મેળવી શકો છો. Thank you very much.